આજ રોજ પોરબંદર જિલ્લા કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકા એ જન્માષ્ટમી આવેદન પાઠવવામાં રજૂઆત અને લૂંટ મેળો ન થાય આગળ જતા લૂંટ મેળો સાબિત ન થાય એટલે જે ચકલું રાઈસ અને મનોરંજનની જે વસ્તુઓ છે એના ભાવ અત્યારે ત્રીસ અને પચાસ કર્યા છે એની સામે જિલ્લા કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી કે જે પોરબંદર શહેર છે અત્યારે મંદિરના માહોલથી પસાર થઈ રહ્યું છે એટલે ટિકિટના રાઇડ્સના અને મનોરંજન ના વીસ અને દસ રૂપિયા ભાવ રાખવા માટે જિલ્લા કોંગ્રેસે કમિશનર સાહેબ ને રજૂઆત કરી છે આગળ જતા મેળો ચાલુ થાય પેલા જે રાઇડ્સ છે મોટા ચગદોળો છે અને ચગદોળ્યું છે એ બધાના ગાંધીનગરથી ટીમ બોલાવી અને ચકાસણી કરે એના ફાવ ની ચકાસણી કરે બધું કમ્પ્લીટ થાય પછી જ પણ એને સર્ટિફિકેટ આપી કારણ કે આગળ જે રાજકોટ જેવી દુર્ઘટના ના બને પોરબંદરમાં એના માટે આજે કોંગ્રેસે રજૂઆત કરી છે અને આગળ જે આનંદ મેળો છે આનંદ મેળાની અંદર જે ટૂંકી જગ્યા છે અને ત્યાં રાઈસ રાઇસ મૂકવામાં આવે છે એને લઈને પણ અમે રજૂઆતો કરી છે કે આનંદ મેળાની જગ્યા ટૂંકી છે અને ત્યાં ઝાઝી રાઈસ મૂકવાથી જાનહાનિ થઈ એમ છે એટલા માટે તન જ રાઈસ મૂકવી અને જે એન્ટ્રી ફી છે તે પણ આ પાંચ અંદર એન્ટ્રી ફી પણ ન લેવી આગળ જતા આનંદ મેળાની ફી એ લોકો લે પણ એ પણ મામૂલી રકમ લે એવી અમારી રજૂઆત છે માન્ય ગ્રાઉન્ડ જે હાથીવાળું ઓસોનિક વાળું જે ગ્રામીણ છે ગત વર્ષની જેમ એમાં નગરપાલિકા એ જે ગ્રાઉન્ડ છે એમાં પૂર્ત થઈને પણ એ ગ્રાઉન્ડ દેવાનું છે અમારો એવો આપશેક છે કે રાજકારણીના કોઈ પણ દબાણમાં આવીને એ ગ્રાઉન્ડની હરાજી થઈ હોય